નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું બધાનું આપણું Rampur ના ડિજિટલ પ્લેટફોર્મ પર. તો મિત્રો, આજે આપણે સવારે પોલ નાખ્યો તો એ મુજબ આપણે કોઈપણ ગામની જમીનની નકલ 7ના નમૂના નંબરની નકલ અને 8 અની નમૂના નંબરની જે નકલો છે એ આપણે ઘરે બેઠા મોબાઈલથી કઈ રીતે કાઢી શકીએ. અત્યારે હાલ બધાને ખબર જ છે કે કોઈપણ આપણે ખેડૂત મિત્રને કે ગમે તેને જમીનની નકલ કઢાવવી હશે તો એ નજીકના મામલતદાર કચેરીમાં જશે, લાઇનમાં ઊભો રહેશે, પોતાનું પેટ્રોલ બાળીને જશે, ટાઈમ વેસ્ટ થશે, પ્લસ ત્યાં આગળ પૈસા પણ ચૂકવશે. તો આ જ વસ્તુ આપણે ઘરે બેઠા મોબાઈલથી બિલકુલ નજીવા ચાર્જ પર કરી શકીએ છીએ. આમાં તમારા 5 કે 10 રૂપિયા ચાર્જ લાગશે, એ પણ આપણે ઓનલાઈન પેમેન્ટ કરવાનું છે. તો મિત્રો, હું તમને આજના વિડીયોમાં શીખવાડીશ કે આપણે જમીનની નકલ, કોઈપણ નકલ, કોઈપણ જમીનની અને કોઈપણ ગામની, કોઈપણ તાલુકાની, આખા ગુજરાત રાજ્યની કોઈપણ નકલ તમે ઘરે બેઠા મોબાઈલથી ડાઉનલોડ કરી શકો છો. તો ડાઉનલોડ કઈ રીતે કરવાની છે એની હું પૂરેપૂરી પ્રોસેસ તમને આ વિડીયોમાં સમજાવીશ. તો વિડીયોમાં બનાવી રહેજો અને આવા જ ઉપયોગી વિડીયોઝ માટે આપણું Rampur યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ ક્લિક કરી લેજો, જેથી તમને આવનારા આવા જ જ્ઞાનવર્ધક વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળતી રહે. Thank you. તો ચાલો વિડીયો સ્ટાર્ટ કરીએ.
નકલ ડાઉનલોડ કરવા માટે તમારે સૌપ્રથમ તમારા મોબાઈલમાં ક્રોમ બ્રાઉઝરને ઓપન કરી લેવાનું છે. જો આ પ્રકારનું તમને એક બ્રાઉઝર દેખાઈ જશે, એ બ્રાઉઝરને ઓપન કરી લેવાનું છે અથવા તો ગૂગલને ઓપન કરી લેવાનું છે. તો અહીંયા હું ક્રોમ બ્રાઉઝર ઓપન કરી લઈશ. ઓપન કરીને તમે અહીંયા આગળ સર્ચ કરવાનું છે IORA. IORA લખીને સર્ચ કરશો એટલે તમને સૌપ્રથમ આ પ્રકારની વેબસાઇટ દેખાઈ જશે. જુઓ, તો આ પ્રકારની વેબસાઇટ દેખાઈ જાય તો આ વેબસાઇટને તમારે ગાઈસ ઓપન કરી લેવાની છે. તો અહીંયા આગળ હું ઓપન કરી લઉં છું. ઓપન કરી લેશો એટલે તમને અહીંયા આગળ ઓપ્શન દેખાઈ જશે. એક અહીંયા ઓપ્શન દેખાશે, જોઈ લેજો, ડિજિટલી સાઇન્ડ ROR. આ ઓપ્શન જોઈ લો તમે, અહીંયા આગળ આ ઓપ્શન દેખાય છે ડિજિટલી સાઇન્ડ ROR, એના પર તમારે ક્લિક કરી લેવાનું છે. તો અહીંયા આગળ હું ક્લિક કરી લઉં છું. ક્લિક કરશો એટલે તમારે અહીંયા સૌપ્રથમ તમારો મોબાઈલ નંબર દાખલ કરી લેવાનો છે. તો અહીંયા આગળ જે મારો મોબાઈલ નંબર છે એ હું દાખલ કરી લઉં છું. દાખલ કર્યા બાદ તમને અહીંયા જે પણ અહીંયા આગળ ઉપર નંબર દેખાઈ રહ્યો છે મિત્રો, જુઓ તમને અહીંયા આ પ્રકારનો એક નંબર દેખાઈ જાય છે, એ નંબર અહીંયા આગળ આપણે લખી લેવાનો છે સેમ ટુ સેમ. તો અહીંયા આગળ જુઓ, હું રિફ્રેશ કરું છું એટલે મારો નંબર બદલાઈ જાય છે. તો તમારે તમારો જે પણ નંબર આવે એ નંબર અહીંયા આગળ લખી લેવાનો છે. જુઓ, 831078 આ પ્રકારે મેં લખી લીધું છે. લખી લીધા બાદ અહીંયા આગળ તમને એક બટન દેખાઈ જશે મિત્રો, જોઈ લો, ગેટ OTP, generate OTP. તો જનરેટ OTP પર તમારે ક્લિક કરી લેવાનું છે. તો જેવું તમે ક્લિક કરશો એટલે તમારે અહીંયા આગળ તમારા મોબાઈલ નંબર પર એક OTP આવશે. જુઓ, મારે OTP આવી ગયો છે. તો OTPને આપણે કોપી કરી લઈશું. OTPને કોપી કરી લીધો અને પછી અહીંયા આગળ OTP દાખલ કરી લેવાનો છે. દાખલ કર્યા બાદ તમારે અહીંયા આગળ એક બ્લુ ભૂરા કલરનું લોગિનનું બટન દેખાઈ જશે આ પ્રમાણે, તો તમારે એના પર મિત્રો સિલેક્ટ કરી લેવાનું છે. તો અહીંયા આગળ હું લોગિન કરી લઈશ એટલે આ પ્રકારનું આવી જશે. પછી અહીંયા આગળ આપણે બધી વિગતો અહીંયા દાખલ કરવાની છે. તો વિગતો દાખલ કરવા માટે સૌપ્રથમ જુઓ, અહીંયા આગળ આપણે કઈ પ્રકારની નકલ જોઈએ છે, પછી જિલ્લાનું નામ, તાલુકાનું નામ, ગામનું નામ અને બ્લોક અને સર્વે નંબર, આ પ્રમાણે આપણે અહીંયા આગળ દાખલ કરી લેવાનું છે. જુઓ, તો અહીંયા આગળ આપણે દાખલ કરી લઈશું. બધું તમારે તમારા મુજબ દાખલ કરી લેવાનું છે, તમારે જે ગામની નકલ ડાઉનલોડ કરવી છે. તો અહીંયા આગળ જુઓ મિત્રો, આપણે દાખલ કરી લઈશું આ પ્રમાણે. જો નમૂના નંબર 7 હું અહીંયા આગળ ધારો કે તમને ઉદાહરણ માટે બતાવું છું. પછી અહીંયા આગળ આપણે તમારે જિલ્લાનું નામ સિલેક્ટ કરી લેવાનું છે. ખેડા હું સિલેક્ટ કરી લઉં છું. પછી આપણે તાલુકો વસો લાગુ પડશે તો વસો સિલેક્ટ કરી લઉં છું. તમારે તમારા મુજબ તાલુકો વગેરે સિલેક્ટ કરવાનો રહેશે. પછી ગામનું નામ, અમારે રામપુરા ગામ છે તો અહીંયા આગળ હું રામપુરા સિલેક્ટ કરી લઈશ. સિલેક્ટ કર્યા બાદ અહીંયા આગળ સર્વે નંબર પસંદ કરવાનો છે. તો ધારો કે અમારો સર્વે નંબર 520 છે, તો હું અહીંયા આગળ 520 સિલેક્ટ કરી લઈશ. મિત્રો જુઓ, અહીંયા આગળ હું 520 સિલેક્ટ કરી લઉં, તમને બતાવી દઉં. જો 520 મેં સિલેક્ટ કરી લીધું. આટલું સિલેક્ટ કર્યા બાદ તમારે અહીંયા આગળ એક ભૂરા કલરનું બટન દેખાશે, એડ વિલેજ ફોર્મ, એના પર ક્લિક કરી લેવાનું છે. તો આટલું તમે ક્લિક કરશો એટલે અહીંયા આગળ તમારી આ રીતનું દેખાઈ જશે અને તમારે એક નાનું પેમેન્ટ કરવાનું છે ફક્ત 5 રૂપિયાનું. જો મિત્રો, તમને અહીંયા આગળ દેખાઈ જશે પ્રોસીડ ફોર પેમેન્ટ, એના પર તમારે ક્લિક કરી લેવાનું છે. તો અહીંયા આગળ મિત્રો, હું અહીંયા આગળ ક્લિક કરી લઉં છું પ્રોસીડ ફોર પેમેન્ટ પર. એટલે ક્લિક કરશો એટલે તમારે અહીંયા આગળ કુલ 5 રૂપિયાની ચૂકવણી કરવાની છે. તો અહીંયા આગળ મેં ઓલરેડી ચૂકવણી કરીને નકલ કાઢી રાખી છે, એટલે હું અહીંયા ચૂકવણી નથી કરતો. હવે તમારે નકલ ડાઉનલોડ કરવા માટે ચૂકવણી કરવાની છે, તો હું અહીંયા આગળ કેન્સલ રિક્વેસ્ટ કરી લઉં છું. જો મેં આના પહેલાં જે મેં ચૂકવણી કરી હતી 5 રૂપિયાની અને એના દ્વારા મેં 7 નમૂના નંબરની નકલ કાઢી હતી. તો જો મારે અહીંયા આગળ નકલ ઓલરેડી આવી ગઈ છે, તમે પેમેન્ટ કરી દેશો ગૂગલ પે દ્વારા, એટલે તમારે અહીંયા આગળ નીચે એક ઓપ્શન આવી જશે ડાઉનલોડ ROR, તો એના પર મિત્રો તમારે સિમ્પલી ક્લિક કરી લેવાનું છે. ક્લિક કરશો એટલે તમારી નકલની અહીંયા આગળ PDF download કરવાની કહેશે. મેં પહેલાં ડાઉનલોડ કરેલી છે એટલે અહીંયા આગળ મારે આવો ઓપ્શન આવે છે ડાઉનલોડ અગેન. તમે સૌ પ્રથમવાર ડાઉનલોડ કરશો એટલે ડાઉનલોડ થઈ જશે. તો અહીંયા આગળ ડાઉનલોડના બટન પર તમારે ક્લિક કરી લેવાનું છે. આટલું થઈ ગયા બાદ મિત્રો, તમારે અહીંયા આગળ ઉપર 3 ટપકા દેખાય છે. જો મિત્રો, હું તમને બતાવી દઉં, અહીંયા ખૂણામાં 3 ટપકા દેખાઈ રહ્યા છે અને એ 3 ટપકા ઉપર આપણે ક્લિક કરીશું. ક્લિક કર્યા બાદ અહીંયા આગળ તમને એક ઓપ્શન દેખાઈ જશે, બતાવી દઉં તમને, ડાઉનલોડ્સનો ઓપ્શન દેખાઈ જશે. તો ડાઉનલોડ્સના ઓપ્શન પર તમારે ક્લિક કરી લેવાનું છે. ડાઉનલોડ્સના ઓપ્શન પર ક્લિક કરશો એટલે તમારે અહીંયા આગળ તમારી ફાઇલ સૌપ્રથમ ઉપર જ દેખાઈ જશે. જુઓ, આ પ્રકારની ફાઇલ દેખાઈ જશે. તો તમારે મિત્રો આ ફાઇલ ઓપન કરશો એટલે જો અમારા જે 7 નંબરની મેં નકલ નમૂના નંબરની ડાઉનલોડ કરી હતી એ નકલ અહીંયા આગળ સિક્કા સાથે આવી ગઈ છે. જો આપણે મામલતદાર ઓફિસ વસોનો સિક્કો પણ લાગેલો છે, ડિજિટલી આ સાઇન કરેલી છે એટલે આ બિલકુલ વેલિડ ગણાશે. તો આની તમારે ઝેરોક્સ કઢાવી લેવાની છે અને તમે જે પણ કામ માટે યુઝ કરવા માગો છો એ કામ માટે તમે બિલકુલ સરળતાથી યુઝ કરી શકો છો. તો મિત્રો, ક્યાંય પણ તમારે મામલતદાર વગેરેમાં ધક્કા ખાવાની જરૂર નથી. બિલકુલ આસાનીથી આ રીતે તમે મોબાઈલની કોઈ પણ 8 અને 7 નમૂના નંબરની ગમે તે નકલો ઘરે બેઠા કાઢી શકો છો. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને જરૂરથી એકવાર લાઇક કરી દેજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. ખૂબ ખૂબ આભાર. જય માતાજી, જય શ્રી રામ.